નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું મા દુર્ગાનું પાંચમું સ્વરૂપ એટલે કે મા સ્કંદ માતા. વિશેષ આ પાંચમા સ્વરૂપને સ્કંદ માતા તરીકે ઓળખવામાં આવે છે. અને જે મિત્રો ચેનલ પર નવા છે તેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી તથા navratri ના પર્વની સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ. પાંચમું સ્વરૂપ માતા સ્કંદ માતાનું છે. મહત્વ: દેવીના આ પાંચમા સ્વરૂપને સ્કંદ માતા તરીકે ઓળખવામાં આવે છે કારણ કે તે ભગવાન સ્કંદની માતા છે, જેને કાર્તિકેય તરીકે પણ ઓળખવામાં આવે છે. તે કમળના શિખર પર બિરાજમાન છે, તેથી તેને પદ્માસન દેવી પણ કહેવામાં આવે છે. યુદ્ધની તાલીમ લીધા બાદ ભગવાન સ્કંદે તારકાસુરનો વધ કર્યો. જેથી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને navratri પર્વની હાર્દિક શુભેચ્છાઓ. જય શ્રી મા durga.